થોડોક વિહામો ખાઈને હવે અમે પાછા હાલતા થઈ ગયા ને અહીંયા બાજુમાં.
હાલીને પાછા. પહેરાઈ ગયું.
હમ જો અત્યારે પબ્લિક હાલી જાય છે. અમે થોડીક વાર હેને અમે જરાક વાર આરામ કરવા બેઠા અહીંયા.
થાકી ગયા એટલે.
<laughs> થાકી ગયા એટલે, મતલબ એમ નથી થાક્યા, પણ અમે હાલતા હતા ને તો હવે અત્યારે જરાક વાર બેઠા આરામ કરવા. તો ગુડ મોર્નિંગ.
તો આજે છે ને અમે જાય છીએ પગપાળા યાત્રા દ્વારકા.
તો આપણે હેને દ્વારકા હાલીને જાય છે. એક કેમ્પ છે અહીંયા અમે બેઠા છીએ ને અત્યારે હાલી જાય છે. થોડુંક અંજવારું થયું એટલે દેખાય છે, બાકી તો નહોતું દેખાતું. આમ તો સારી પબ્લિક હાલી જાય છે અને અમે થોડીક વાર આરામ કરવા બેસી ગયા છીએ. છે ને મજા આવે હે ને?
હવે જાહી હાલો. બહુ
મજા જ આવે ને. આમ જો પબ્લિક હાલી જાય છે. અમારે હારે જોડાઈ રહ્યા છેલ્લે સુધી અને એન્જોય કરજો.
છેલ્લે સુધી દ્વારકા પહોંચીને હવ
અમે તો એન્જોય કરશું પણ તમે એન્જોય. તો અત્યારે ઝાકર જેવું છે થોડુંક તો.
ઝાકર રસ્તામાં બહુ આવી.
હા, અમે આગળ હતા ને તઈ થોડુંક અંધારું હતું ને તઈ છે ને ઝાકર હતી. અત્યારે એટલું બધું નથી, તો હમણાં આપણે જાસી હવે થોડીક વારમાં. તો તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો અને તમારે ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરી દેજો.
શેર કરી દેજો અને તમારે હવ
અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો સબસ્ક્રાઈબ કરજો.
આમ પબ્લિક હેલી જઈએ અને અત્યારે થોડીક થોડીક ઝાકર જેવું છે
ટાઢે લાગે છે ભેગી ભેગી
અત્યારે. થોડીક થોડીક ટાઢવાઈ કેમ કે છે તો એ સારું, એટલી બધી નથી વાતી. આમ આપણે નોર્મલી જાય ને તો એટલી બધી ગરમી એ ન થાય ને એટલી બધી ટાઢે ન હોય ને.
કાંઈ
અત્યારે આપણે
તોય ટાઢ તો લાગે છે થોડીક થોડીક.
થોડીક થોડીક તો હાલે હવે.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. તો હેને આપણે અત્યારે હેલા જઈએ અને ઘણી બધી પબ્લિક આગળ એ છે અને પાછળ એ છે, એટલે આમ નોર્મલી મજા આવે.
આરામથી હેલે જાય, પાછળ છે, કઈ વાંધો આવે એમ નથી.
હમ
ગગુ ગગુ ગગુ
એટલે જય દ્વારકાધીશ. પેલા તું ઉભો રહીને પી લે.
એકદમ ઠંડુ ઠંડુ પાણી, મજા આવી જાય એવું.
હે
ઉભા રહીએ તો ટાઢ થાય, હાલીએ એટલે ટાઢ થાય.
હે તો તો અમે અત્યારે એક મિની બ્રેક લઈ,
પાછા હવે બેઠા હતા થોડીક વાર વિહામો ખાવા, હવે જાય હાલીને પાછા.
હા, થોડોક વિહામો ખાઈને હવે અમે પાછા હાલતા થઈ ગયા ને અહીંયા બાજુમાં કેમ્પ હતો, અહીંયા જ અમે વિહામો ખાધો હતો. અને હવે જો આપણે હાલ્યા જઈ.
જોરદાર.
હા, તો મજા એવી આવે છે. અને ઢગલા ઢગલા કરી રાખ્યા છે.
મયુમાં
ધાણા જીરું કાઢી નાખ્યું. ધાણા જીરું, ખાલી ધાણા,
ધાણા જીરું નહીં, ધાણા ખાલી
ખાલી ધાણા જ. તો આ ભાઈ આયલો જાય નાનકડો.
નો હાલે. હાલો તો અમે જઈએ હાલતા હાલતા. કેવી મજા આવે છે દીદી?
હા હા, મજા આવે છે ને. આપણે અત્યારે જેપી મોદી સ્કૂલ છે ને એમાં પહોંચી ગયા છીએ ને એ બધા પબ્લિક અત્યારે અંજવાળું થઈ ગયું છે એટલે, અને છાંયો છે, વહેલી સવારનો ટાઈમ છે તો બધી પબ્લિક હાલી જાય છે, કેમ કે તડકો પછી તપી જાય ને તો હાલવાની મજા નથી આવતી.
બહુ મજા આવે. હો,
પછી બહુ આમ તડકો લાગે એટલે
અને બહુ મજા આવે છે હાલવામાં.
હા, જઈ
તો આવી મજા કોને લીધી? પપ્પાના ખંભા ઉપર બેહીને ઉપરથી હાવ આવી કેવી મજા આવે.
ખંભે ઉપર બેસી, હા, મજા જ આવી જાય કા.
કઈ કોમેન્ટમાં જણાવજો કે આવી મજા કોને લીધી હે.
ઈ તો અલગ લેવલની મજા છે, આમ ખંભા ઉપર બેસીને આપણે લે આમ ખાલી બેઠું રહેવાનું આપણે.
મેં તો લીધી હો. કઈ મેં તો મજા લીધી હોય, બહુ મજા આવે.
હમ જય ગોપ.
ગોપાલ કૃષ્ણ વસાઈ આવી ગયા પાછા.
હા, આ વસાઈ.
અહીંયા રહી માતા ખબર દીદી, તમે જ રહી માતા.
હા, જુઓ કેવી moj હાલે છે અહીંયા.
જોરદાર, જો કેવું જોરદાર હાલે છે. ના
તો જો અહીંયા હેને તરબૂચ કેવો મોટો ઢગલો કર્યો હે ને, તરબૂચ નો ઢગલો જોવો પાછો.
હાલતા હાલતા જ આવું. કઈ તરબૂચ કઈ કાકડા ગરી ગયું.
જો આ રહ્યો, આ કેમ છે,
હાલો હાલો તરબૂચ ખાવા.
લઈ લે જા. તરબૂચ ખાવાની મજા આવે આર્યન?
ખાવ હું હજી તો
હા, તડકો હે ને, મતલબ એટલો બધો નથી પણ હાલીને જાય ને તો તરબૂચ ખાવાથી પાણીની તરસ ઓછી લાગે, એટલે મજા આવી જાય, આરામથી હેલા જાય આપણે.
તડકો હે હે તડકો.
તો આપણે હેલા જાય. જો આમરા પહોંચે આપણે.
તો કેવી મજા આવે છે?
હા, અહીંયા અમે રાતે એટલે બપોર રોકાણા હતા આખી બપોર.
તો અમે હેને તો અમે અત્યારે બપોરે અહીંયા રોકાણ હતા આ આશ્રમે. તો હવે આપણે નીકળશી.
ઓલી વખતે અહીંયા રોકાણા હતા, ઓલી વખતે હાલીને જતા હતા ને ત્યારે.
ત્યારે થોડીક વાર રોકાણ હતા, અત્યારે થોડુંક ઝાઝી વાર અહીંયા અહીંયા જમ બપોરનું જમણવાર કર્યું ને પછી હવે અહીંયાથી અમે જાય છીએ, હે ને?
આજ ફેરી તો આખી બહુ વધારે, આખી બપોર રોકાણા, આખી બપોર.
તો આજ તો પાણીપુરી ખાવાની મજા મળી ગઈ કા આર્યન? જો પાણીપુરી ખાવા બે ગયા આપણે.
કેવી મજા આવે, જોરદાર.
ફાઇનલી પાછા બપોરે આરામ કરીને થોડીક વાર પછી આપણે નીકળી ગયા છીએ.
નીકળી ગયા હી હાલવા માટે.
અને આપણે જો આ પાછળ મંદિર દેખાય ને એમાં રોકાણ હતા.
કેમ પતન માં મસ્તી પાણીપુરી મળતી હતી દીદીને, એને તો મજા આવી ગઈ.
હા, અમે પાણીપુરી ખાધી, બપોરનો નાસ્તો આ મંદિર છે એમાં કર્યો ને હવે આપણે હાલ્યા જઈએ. નદી છે બેડની, અને અત્યારે ઘણું બધું પબ્લિક હાયલું જાય છે, તો આપણે હાલતા નીકળી.
નદી એટલે આપણે હાલવાનું ચાલુ કર્યું.
હા, થોડો ઘણો છે તડકો, બહુ તો નથી પણ તોય. તો અહીંયા કેવી moj છે બાકી. હા,
કઈ ટેન્ટમાં રમે છે ગીત આરે. માખણ જોઈ, માખણ આમું જો હવે ખાવું માખણ.
અત્યારે તડકો છે તોય પબ્લિક આટલી હાલી જાય છે, વિચાર કરો.
કઈ હું
અને અત્યારે જો બધી ગાડીઓને ઊભી રાખીને એને લચ્છી પાઈ, ઠંડુ પાઈ.
લીલા કલરની લચ્છીઓ
જો હાલીને જાય એને તો પાઈ, પણ જે ગાડીઓમાં જતા હોય ને એને પાઈ.
એને દીએ. કેવું જોરદાર
બહુ જોરદાર.
જોરદાર જોરદાર.
ને જો હજી તો આપણે હે ને ઠંડુની બોટલ હજી પૂરી હજી ઠંડુની બોટલ પૂરી નથી થઈ ત્યાં આઈસ્ક્રીમ વાળા આવી ગયા.
આઈસ્ક્રીમ મિલ ગઈ, આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ દીધી આપણે. હવે જરાક અહીંયા બેસીને પછી આપણે જઈએ. અત્યારે હે ને આપણે બેઠા હી ને જો આવી રીતે ડીજે લઈને જાય બધાય, એટલે આપણે એકલું એકલું ન લાગે હે ને. મજા આવી આઈસ્ક્રીમ ખાવાની? અત્યારે તડકો હે ને એટલે ઝાઝી વાર થાકી જવાય, એટલે છાંયે બેસી જવું પડે.
બહુ જ.
ને જો આપણે અહીંયા બેઠા હી.
હેલો લાવતો.
શું થેલામાં શું જોઈ?
હેલો. પાણી.
પાણી જોઈ.